હવે હું છું, કેમ રોવા બેઠી છો?
તમારા લગ્ન કરીને તો મેં મારી જિંદગી નોકરાણી જેવી બનાવી નાખી છે.
તું કઈ ગાંડી બાંડી થઈ ગઈ કે શું? ઘરમાં હરેક કામ હું કરું. હવે કચરા પોતા હું કરું, વાસણ હું ઉટકું, કપડાં હું ધોઉં, રસોઈ હું બનાવું, એ તો બધું ઠીક, આ છોકરાને તૈયાર પણ હું કરું છું. નોકર જેવી જિંદગી તો મારી થઈ ગઈ છે.
હા, તે નોકરની પત્ની તો નોકરાણી જ કહેવાય ને. મારી ભૂલ હતી કે મેં તમારા લગ્ન કર્યા.
પોતાની પત્નીને વશમાં કરવાનો રામબાણ ઈલાજ. આજે જ કોલ કરો ભંગારી બાબા. હાલો.
હા, બોલો.
ભંગારી બાબા ક્યાં ગયા?
હું બાબાની પત્ની બોલું છું. બાબા છે ને કપડાં ધોવે છે. હાલો, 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 હાલો.
No, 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 no.
એ તારા ફોન આવે છે.
કોનો છે?
મમ્મીનો.
તમે વાત કરી લો ને, મારથી વાત થાય એમ નથી, મને બહુ માથું દુખે છે.
તારા મમ્મીનો.
હા મમ્મી, કેમ છે? શું કરે ભાઈલું ને બધાય? હા, તો હારું. બધાયના ઘરમાં હારા હો અમારે તે. હા. હા, આ તો શોપિંગ કરીને તો હાવ થાકી ગઈ. ગરમી એટલે તમે વાત પૂછો માં. હું તો ઘડીક તો એમ થયું કે હું બેભાન થઈ જઈશ.
આ એટલી બધી શોપિંગ? હજી તો દિવાળીને વાર છે, રક્ષાબંધને વહી ગયો, કોઈના લગ્ન નથી, તો એટલા બધા કપડાની ખરીદી કરે?
એટલી બધી શોપિંગ કરી લીધી તો શું થઈ ગયું? અને આ બધું મારી હાટુ થોડી લાવી છું હું.
તો કોના માટે લાવીશું?
આ છે ને આપણે ઘરમાં જે કપડાં ધોવે છે ને એના માટે. આ છે એ આપણી ઘરમાં વાસણ ઉટકે છે ને એના માટે. અને આ છે ને આપણી ઘરમાં જે કચરા પોતા કરે છે ને એના માટે.
પણ આપણા ઘરમાં કોઈ નોકરાણી જ નથી.
આપણી ઘરમાં વાસણ કોણ ઉટકે છે?
તું.
આપણી ઘરમાં કપડાં કોણ ધોવે છે?
તું.
અને આપણી ઘરમાં કચરા પોતા કોણ કરે છે?
તું.
આ બધું મારા માટે છે. તમે છે ને હવે હાવ બદલાઈ ગયા છો, કે નથી મને ટાઈમ દેતા કે નથી મારી જોડે હરખી વાત કરતા.
જો એમાં એવું છે ને આરુ, કે હું બધી જ વાતો અત્યારે કરી લઈશ ને તો વાતો પૂરી થઈ જાય ને આપણા બેયનો સંબંધ છે ને હાથ જન્મ લગીનો છે, એટલે હું બધી વાતો થોડી થોડી કરીને બધા જન્મમાં કરવા માંગુ છું. એટલે તને શું ઈચ્છા છે, હું બધી વાતો આ જન્મમાં જ કરી લઉં? હા, તો એટલે તું છે ને હવે કમ્પ્લેન નહીં કરતી, સમજાઈ ગયું? I love you.
I love you too.